તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
કોટન એસોસિએશનના તાજા અંદાજ પ્રમાણે ચાલુ સિઝન દરમિયાન ભારતમાં વિદેશમાંથી થતી રૂની આયાત વધીને 30 લાખ ગાંસડીની સપાટી સુધી પહોંચી શકે છે. ગત સિઝનમાં 17 લાખ ગાંસડીની આસપાસ રૂની આયાત થઈ હતી. વૈશ્વિક બજારમાં રૂના ભાવ નીચા હોવાથી આ સિઝનમાં રૂની આયાતમાં વધારો થયો છે. વૈશ્વિક બજારની સ્થિતિના કારણે આયાત વધે અને નિકાસ ઘટે એવી સ્થિતિનું સર્જન થયું છે. ગત સિઝનના આપણા દેશમાંથી 28 લાખ ગાંસડી આસપાસ રૂની નિકાસ થઈ હતી, જ્યારે આ સિઝનમાં રૂની નિકાસનો આંકડો માત્ર 17 લાખ ગાંસડી આસપાસ રહે એવો અંદાજ કોટન એસોસિએશન દ્વારા રજૂ થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1250થી રૂપિયા 1490ની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 1201થી 1434, ખેડબ્રહ્મા 1300થી 1400, રાજકોટ 1350થી 1490, જેતપુર 1024થી 1456, લીલિયા મોટા 905થી 1470, વડાલી 1300થી 1450, ધંધુકા 1100થી 1441, ભિલોડા 900થી 1180, હિંમતનગર 1240થી 1460, કુકરવાડા 1300થી 1475, ધારી 1090થી 1410, બાબરા 1140થી 1525, તળાજા 1250થી 1421, સાવરકુંડલા 1380થી 1475, વાંકાનેર 1300થી 1479, પાટણ 1250થી 1560, ચાણસ્મા 1051થી 1382, ભાવનગર 1250થી 1484, મોરબી 1300થી 1428, અમરેલી 800થી 1504, માણસા 1300થી 1537, સિદ્ધપુર 1250થી 1451, હારીજ 1267થી 1455, કોડીનાર 1270થી 1448, વિજાપુર 1253થી 1550, વિરમગામ 1250થી 1469, પાલીતાણા 1221થી 1410, વિસનગર 1200થી 1530, હળવદ 1150થી 1462, બોટાદ 1350થી 1537.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.